રોડ વિસ્તારમાં આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટીમાં લૂંટના ઈરાદે 70 વર્ષના વૃદ્ધા સુખજીત કૌરની નિર્મમ હત્યા કરી દેવામાં આવી હતી. લૂંટારાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને નિર્મમ હત્યા કરી હતી. લૂંટારાએ પહેલા બહારથી ઘરની લાઇટ બંધ કરી, જેથી વૃદ્ધા ગરમીના કારણે બહાર આવતા જ ગળું કાપી હત્યા કરી ચેન અને કાનની બુટી લૂંટીને લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે Police Commissioner Narasimha Kumar, Joint Police Commissioner સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
પુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે. આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે, સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ, કેવી રીતે ઘરની અંદર વીજળી કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બૂટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ, પોલીસ, સ્થાનિક પોલીસના ટીમો, Crime Branch, Prevention of Crime બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત, દેખાતું મોડસ ઓપરેન્ડી, અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો, આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે vadodara શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો, ટેકનિકલ, ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું. મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં vadodara શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું.
सुबह में क्या हुआ मालूम नहीं है। सुबह में 4 बजे लाइट चला गया था।
हाँ।
बाहर देखने के लिए मिसेज गई, उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं।
हाँ। हम्म। हम्म।
मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपको गेट है ना, बस इतना ही बात है।
हम्म। क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए?
उनके शरीर से कान से बूंदा है, बूंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन, बस इतना।
हाँ।
આગળ વાત કરીએ મહત્વના સમાચારની, જે દિલ્હીથી સામે આવી રહ્યા છે.